No drugs in Surat city અભિયાન અંતર્ગત 20 કિલો 95 ગ્રામ ગાંજો, કુલ કિંમત 2,06,450 ની મત્તાના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી ચોકબજાર surveillance team. Police commissioner Anupamsinh Gehlot, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 3, મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન નાઓએ શહેર વિસ્તારમાં થતી માદક કેફી દ્રવ્યોની હેરાફેરી અને પેડલરોને પકડી પાડવા અંગે સૂચના આપવામાં આવી. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાગડિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર ટીબી પંડ્યા નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન assistant head constable Hirenbhai Bharatbhai, assistant police constable Parbatsinh Jayubha નાઓને અંગત રાહે બાતમી મળી કે વેડ રોડ વાળીનાથ ચોક પાસે તિરુપતિ સોસાયટી પ્લોટ નંબર 52ના પહેલા માળેના બીજા રૂમમાં નશાકારક વનસ્પતિ પદાર્થ રાખેલ હોય, જે હકીકત મળતા પોલીસ ઇન્સ્પેક્ટરનો સંપર્ક કરી બાતમીવાળી જગ્યાએ જઈ એફએસએલની હાજરીમાં તપાસ કરતા સદર રૂમમાંથી એક ઇસમના કબજામાંથી 20 કિલો 95 ગ્રામ ગાંજો, જેની કિંમત 2,06,450ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે.